સતત પાંચમા દિવસે આકરી ગરમી યથાવત રહી હતી. કાળઝાળ ગરમીના કારણે લોકો માટે ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ગુજરાત અને ઉત્તર પશ્ચિમ મધ્ય પ્રદેશમાં તાપમાન રેકોર્ડ તોડી રહ્યું છે. હવે આકરી ગરમીને લઈને હવામાન વિભાગ તરફથી મોટી ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું છે કે આ રાજ્યોમાં આગામી પાંચ દિવસ સુધી ગરમીથી રાહત મળવાની કોઈ આશા નથી. હવામાન વિભાગે આ રાજ્યો માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે અને સંવેદનશીલ લોકો માટે અત્યંત કાળજી રાખવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. વિભાગે વિભાગે કહ્યું કે હિમાચલ પ્રદેશના નીચલા પહાડીઓમાં આગામી પાંચ દિવસ સુધી ભારે ગરમી ચાલુ રહેશે. રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, ચંદીગઢ અને ઉત્તર પ્રદેશના ઘણા ભાગોમાં મંગળવારે મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસથી ઉપર રહ્યું હતું. ઘણા લોકોએ બપોરે ઘરની અંદર જ રહેવાનું પસંદ કર્યું હતું. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ લોકો ભારે ગરમી અને ભેજનો સામનો કરી રહ્યા છે. મંગળવારે હરિયાણાના સિરસામાં તાપમાનનો પારો સુડતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ પર પહોંચ્યો હતો અને તે દેશનું સૌથી ગરમ સ્થળ હતું. દિલ્હીમાં પાછલા દિવસોની સરખામણીમાં તાપમાનમાં થોડો ઘટાડો નોંધાયો હતો, પરંતુ તે સામાન્ય કરતાં ત્રણથી પાંચ ડિગ્રી વધુ રહ્યો હતો. આ તરફ મંગળવારે બપોરે રાજધાનીમાં દિલ્હી વીજળીની મહત્તમ માંગ સાત હજાર સાતસો સત્તર મેગાવોટના સર્વોચ્ચ સ્તરે પહોંચી હતી. ઘરો અને ઓફિસોમાં એર કન્ડિશનરોનો ઉપયોગ વધ્યો હોવાથી વીજળીની માંગ પણ વધી છે. આગામી થોડા દિવસોમાં વીજળીની માંગ આઠ હજાર મેગાવોટને વટાવી જવાની ધારણા છે, જે આ ઉનાળામાં લગભગ બેતાલીસો મેગાવોટ સુધી પહોંચી શકે છે. મહત્વનું છે કે આઈએમડીએ ભારતમાં એપ્રિલ જૂન સમયગાળા દરમિયાન તીવ્ર ગરમીની ચેતવણી આપી હતી. મંગળવારે તોફાન અને વરસાદ બાદ હિમાચલ પ્રદેશમાં કેટલાક સ્થળોએ પારા પારામાં થોડો ઘટાડો નોંધાયો હતો, જ્યારે ઉના અને નેરીમાં મહત્તમ તાપમાન અનુક્રમે બેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગે જણાવ્યું કે હાલ આકરી ગરમીમાંથી રાહત મળવાની કોઈ શક્યતા નથી. આગામી ચારથી પાંચ દિવસમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. રાજસ્થાનમાં તાપમાનમાં વધુ વધારો થઈ શકે છે અને ઝુંઝુનુમાં પિલાની મંગળવારે સુડતાલીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ સાથે રાજ્યનું સૌથી ગરમ સ્થળ રહ્યું હતું.